આટલે સુધી આઈ જાહો એવી ખબર નથી, આજ જીતી જાય મેં દુનિયા તો કપાળે હતી. હો.
ઓ બાપા, ખાડું પડવા દે.
હું તો મંગાને ખબર લેવા જવું પડશે. આ તો જવું જ છું.
બાપા, ગરમી બહુ પડી છે.
મંગા, સારું કો નહીં?
સારું.
ગોરે બોરે ગરી
હવે
તો બોરે ગરી.
હવે
ખાવા પીવાનું થોડું ધ્યાન રાખજો.
હા,
શું કીધું?
એ તો દરેક તાવ હોય એમાં.
હા હા, એ ના કરશો તો શરીરમાં હાચવો.
હા, તો હવે છે ને બાપા, હવે પાણી લેતા આવો.
ના, તમે આરામ કરો, હું પાણી ઘેરથી પાણી પીને તો આવ્યો. મારા કોમ છે, હું જઉં છું.
ક્યાં જાવ?
એટલે હું મંગાને ખબર લેવા જતો, એના એક ક્યારે બેરે બધું દુઃખ હશે.
હે, હું જોઈ
હા,
મંગાઈ ચાલુ. હા, સારું જ છે. હું કોમ છે તો જતો રહું.
કાલે રવિવાર છે, મારે ભુવા આવવાના છે, આવજો.
સારું સારું.
મંગાનું કંઈક કરવું પડશે.
કેમ? એનું
એને એવું થયું છે ને, કાલ ભુવાજી આજ લઈ જવાના. કેમ?
એનું પેલું જોડાવાનું.
હોવ છે ને, તો મંગાજી કહેતા આવીએ. મંગા, કાલે અમારે આવજે,
કેમ?
ભુવાજી આવવાના.
સારું.
સારું, કાલે આવજો.
આવી છે, આવી છે.
કટર રાખો, કટર રાખો, ભુવાજી નીકળી ગયા.
ભુવાજી એકલા?
ભુવાજી આવો તો માતાનો મેળો ચોખા ને એવું તૈયાર કરો, ભુવાજી આવા થઈ ગયા.
એ ભુવાજી આવી છે.
હા ભુવાજી, હા. કંકુ ચોખા હતા. રામ રામ ભુવાજી.
એ બુઆજી, આય આય બુઆજી આય.
આય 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 આય.
તો એ પણ હતા તો બેહાડો.
આય આય. પાણી તારે તા લેતા
એ મારી
હા, જો મને પેલું લેબુ હતો અને પછી કંકુ, પાંચ અગરબત્તી, ઘઉં આવી તો જો દો એટલે હું મારા બધે.
જા લેતા.
આ ઘરના કોને નથી.
એટલે પેલા મંગન જોડાણ છે, બોલાય લે બોલાય લે. બા
આજે હું આઈ આવવાનો.
આઈ ગયા.
હા,
ના મારે પછી નહીં.
પણ એ આગળ જ
મારે જવાનું નવલે જવાનું.
એટલે તમે આગળ
માયમન ભાઈઓન સદાય ભેળા રાખજે મા, ભાઈ ભેળા ન ભડવા શેટા રાખજે માં. અમે ભાઈઓને હરીએ એટલા હોજે જેટલાય વાળું નહીં કરતા ચમક કે જો ન અમને ભાઈઓને જેટલો રાગ સંજવી.
હજી તમે જ કરો. તમારા લાટમાં બે આગળ જમીન ખરી?
હા બુઆજી.
એ બાબુ કરો.
હા.
એ બાબા નીચે બહુ ને કુંડારું કરો, એ તમે કુંડારું કૂદી જાઓ.
હા બુઆજી, હશે.
એ એવું જ જોવું પડશે આપણે. તો હવે કોણે કર્યું એ તો આપણે જોવું પડે ને.
જો.
એટલે જોઈએ હવે માતાનો હુકમ આવે તો દોઢ દોઢ થાય.
હા હા લાવ.
હે મારી, એ મારી બાવળિયા ધુંઘાવાળી મારી માં, તું આ વાતને ઝાલી લાવી હોય અને સાચી હોય આ વાત, તું સાચી હોય તો આ ધૂળી નાકમાં વેણ થઈ.
આ મારી ભૂલ કરનો એમ.
લે ભાઈ,
એ મારી હવે
લે ભાઈ,
એ મારી એ જય મારી, જય મારી.
તમારે શું દુઃખ શું નહીં મને બધી ખબર હલે, પણ આ તમારે જે કુંડાર કૂદે છે ને એ બહુ મોટી ભૂલ કરી તમે.
માતાજી, મને ઓછી ખબર હતી.
પણ હવે તમારે તો એનો રસ્તો તો કાઢવો પડશે.
ચમું કરવાનું મારી?
એ હવે જોવાનું, પણ એને જોવું પડશે તો ખરું, એટલે એમ થઈ જાય.
ભૂલ થઈ ગઈ મારી. જય મારી બેન.
એટલે આપણી કલમ તૂટતી હોય ને હવે ખમા
ખમા મારી ખમા.
લે આ દોઢ લઈ લે.
હા મારી વાર થઈ ગઈ. હા મારી વાર થઈ.
એટલે આપણી કલમ તૂટલે. હે મારી બાવળિયાવાળી,
હા, મારી માતા.
અરે હવે તમારું દુઃખ હું પૂરું કરી દઈ, પણ હું કહું એ કરવું પડે અને કરવું પડે.
હા મારી.
જો ત્રણ દાડા તને દુઃખ ઓછું થઈ જાય તો મને મેગી ખવડાવવી પડે, બરાબર ને? મેગી નૂડલ્સના મંચુરિયન ખવડાય તો તાર વાતની તાર ખમણ ભેરે થાય, એટલે તને નહીં થાય.
હા હા મારી ખવડાય. હા મારી ખમા.
કે આવું
હા તું કે આજ તો બાકી નહીં મેળવું લે.
હવે હવે ક્યારે નહીં આવતી.
હવે એ તો તે પાણી નહીં મેળવ્યું હોય, કમ્પ્લીટ કશું આલ્યું નહીં હોય. તે કોરી જગ્યા ઉપર તાપ વાળા જગ્યા ઉપર તે રૂપિયો છે, પછી ચોહી આવે લે.
હવે અત્યારે મોડે નહીં આવતો.
એ તો તારે જવાનું લે, તે બિયારણ હરખું નહીં આલ્યું હોય ને.
આપ્યું.
તો કેટલું આલ્યો છે? વધારે આલ્યો હશે, ઓછું આલ્યું હશે?
પણ હવે તારા પગે નહીં આવે લે, તારો ઓબે તો નહીં આવે એટલે નહીં આવે.
અમે શું અમે શું ખાશું?
એ હવે તારા જવાનું, પણ એ વાતને જવા દે, હવે હું પછી જોઈ આ ભાઈને શું બોલે હતા.
આજકાલ આજકાલ કરતા ત્રણ વાળાનું કેઢન દુખાવો પડશે કરવા આખું દવાખાનું ફરીને આવે.
હા, તારા હવે એ હે ને એના જોવા માટે હે ને તારે હે ને હું મારું કયું પાડવું પડશે લે. અને હવે
હા માળી,
હવે હું કહું એ તું કરજે, અને જો સો ટકા તને ફેર ના પડે ને તો મને કહેવા આવજે લે.
હા માળી, હા માળી,
અને જો મને મોણે એના માટે હું બાબા જવાની, અને ના મોણે એના માટે કોમેડી વાળી લે.
હા માળી,
ભાઈ, હું તારો દુઃખ તો દૂર કરી દઉં, અને હું કહું એ કરવું પડે ને પાડવું પડે.
હા માળી,
તારે છે ને આ લેબુની હું વિદ્યા કર્યા એ તારા ઘરના ખૂણે મેળ દેજે.
હા માળી,
મારી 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 બાવરે વાળી, મારી ટ્રેક્ટર વાળી, મારી સાયકલ વાળી, મારી ગાડી વાળી, મારી બધી માતા આવી જાય લે. લે, તારા ઘરના ખૂણે બંધ છે પેલું બધું ગમે તે ધોળા લુગડે ધોળા લુગડા મિલ જાય છે.
હા માળી, હા માળી,
તમારે તો મજા તો છે, બીજી બધી મજા છે, પણ આ મજા જે છે.
હા માળી,
બસ લે ભાઈ, હવે તમારે છે ને આ તમારે બે મહિનામાં તો દુઃખ મટી જાય તો તમારે મને એક ઇડલી, એક ભજ્જુ, એક સમોસો, એક ગુલાબ જાંબુ, એક એક રસગુલ્લો અને પંજાબી ને ગુજરાતી ડીશમાં રોટલીમાં ખવડાવી દેજો.
હા માળી,
અને પછી તમારે જો આખી આખી જિંદગી તમારે કઈ દુઃખ પડે ને તો મને કહેવા આવજો.
હા માળી, હા માળી, સારું.
ખા મારી ખા. તમે દર્શન આવે હડો. મારી ગાબડાના ડાચે ચોટારી
માતા એટલે વારી વારી.
લે મારી માતા આવો લે. અરે અરે માતા લે.
હા માળી,
આઈ મારી આઈ.
માડી, અમારો હું જોજો.
હા લો, હા તમે બેને પૂજા કરજો.
ખમા માડી.
આ તો ના તો વરત પડી બતા.
આ તારું બે સેકન્ડ હાથ પાડો.
મારી બતા
નહીં પડે લે.
ચમ
ઉપર લંગરે જતો રહે. એ લંગર આવી જા પાહા.
બધા આવી સિસ્ટમ એટલે તો ઉપર હોય ભગવાન. મારા ભગવાનનો પણ આ તો રોજ રાતે અગિયાર વાગ્યા લગી હું ભગવાન જોડે વાત કરું.
એ સિસ્ટમ હોય ના, એ સિસ્ટમ હોય.
હોતા એ કહેવાય ને, ભગવાન એટલે કે જેવા તેવા. હા, મારી ખબર.
મજા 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 મજા.